મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને શુભ પ્રભાત. ભાઈ, સવારના છે ને 9 વાગી ગયા છે ને મહેમાન છે ને જાવું જાવું કરે છે. એ કે ઓલા અનાભાઈને ઘેર ને બેનને ઘેર, તો ત્યાં જવાનું છે, બરોબર?
રચીકાભાઈ અહીં ઉભા દઈ
તો હવે ત્યાં જરાક આટા ઘુમરા મારતા આવી. માં, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો જો રાચી ભાગો નદો કાકો મહિર કાકો જાય બધા.
હા હા,
એને બાય બાય કહી દઈ અને વેલા વેલા પાછા આવજો.
હા, એટલે હું છે ને અનાભાઈ ને જવાનું છે ને તો ત્યાં મૂકતો આવું.
આવ્યા તા અમને તો બહુ મજા આવી ગઈ.
ને જો બાબા ને રામ રામ.
હા, એમ કરો. હા, પાણીની બોટલે ભરી દે હું આ બેન.
મયુરી કાકા રામ રામ. બાબા, એ બાબા રામ રામ.
હા,
બસ અદા કાકા,
પાછા વેલા વેલા આવજો, અમને મજા આવી ગઈ.
અદા કાકા મુંજાઈ ગયા હતા. એને છે ને કાલ સાંજની ટાઈટ ચડી ગઈ છે. મારા ભેગા ખરાક ભરવા આવ્યા હતા ને, એ કે મને ટાઈટ ચડી ગઈ, હજી ઉતરી નથી એવું લાગે છે.
અમને મજા આવી ગઈ એમ.
હવે છે ને આપણે ત્યાં દેરોજ જવાનું છે બેન ને ઘેર, તો હું મૂકવા જાઉં છું.
બધા કે
તો આપણે છે ને મૂકતા આવીએ, પછી ત્યાં મળીએ. ઓનોભાઈ ને બધા હવે જલસા કરીએ. હાલો. અને વરસાદ કઈ વરસતો નથી, વાતાવરણ વરસાદી પૂરું પૂરું છે. સાંજે વરહી ગયો, અટાણે બધું બંધ છે.
એટલે નીટ દેવાઈએ પછી ત્રણેય ચડાવી દઉં.
હા, તે
એને જેટલા મને હક થાય નહીં, એને જેટલા રહેવું એટલે રહી.
અહીં અમે બીકતા કઈ બસમાં નામની એ નંબરે પણ બસમાં નામની બીક નંબરે.
એમ હા, એ તો કહું ને, અહીંયા ચડાવી જાય એટલે અહીંયા આવી જાય.
હા, ના, આગળ થોડાક હોય.
પછી બે ત્રણ દી રોકાવું હોય તો રોકાવાય.
હમણાં જો બેન ને ઘરે અમે ફૂગવા આવ્યા છે ને જો બાબા ટમટમ આમ
ટમટમ જોઈ બાબા.
ટમટમ જોઈ આમ આમ કરીને કે આ હું આ વળી આ દાદા જેવું કામકાજ છે મારા બાબાનું. ને જો અદા કામ પાછળ એને આગળ પૂગું પૂગું થયા અહીં ને ચુમાહા જેવું તો હવે આવું ગાડી ભરાઈ રહી, પણ હવે શું કરવું, ઘણી ઘણી ધોવાય નહીં હવે આપણાથી. ઉનાળામાં શિયાળામાં સાફ રાખીએ, હવે આમાં તો આપણો મેળ નહીં આવે. કાયમ કાયમ કઈ થોડું સાફ થાય. હે
ના થાય, એ તો હાલે પછી.
હા, હાલે ને તો બસ હાલે તો.
હાલે હાલે. પછી કોઈ દી સર્વિસ કરાવ નાખે.
હા હા, સર્વિસ ભાઈ ચોમાસું પૂરું થાય ત્યાં જ કરાવાય ને.
ઘણી ઘણી કાંઈ નહીં હોય.
ઘણી ઘણી કાંઈ નહીં, આ તો હવે આપણે કાયમ કાઢ્યું હોય કાયમ ભરાયા હતા. તો પેલા પૂગી ગયા.
યુટ્યુબર.
હા ભાઈ,
નાના ચપલા લઈ આવ્યા આમ જો તો. તને ભૂલાઈ ગયા ને?
જય શ્રી કૃષ્ણ લાખીભાઈ.
જય શ્રી કૃષ્ણ.
લાખીબેન દેહમાં જવાનો આરો થયો.
જય શ્રી કૃષ્ણ ભાઈ. હા, દેશમાં જવાનું આવે.
ભાણુભા રામ રામ.
ના ના આવ્યા.
રામ રામ.
રામ રામ કર. આ રીતે કરે, આ રીતે કરાય. જો આને લઈ જે ભેગો.
હા એ ભાણુભા
જો આમ જો
આમ જોતા
જો
લે ચાવી જોઈ
તો ભાઈ
લઈ લીધી.
કેતા મામા ને કેતા મામી ના આવ્યા, કેતા કે મામી નાની માન કેમ ના આવ્યા કે?
હા આવો તારે અમારે ભેગું આવવો.
હે કઈ તો મામા ભેગો જવાનું છે આ રીએ.
ગાડીમાં બેવું, તારે ગાડીમાં બેવું, રૂમમાં બેવું.
ભાઈ બેન ઘરે તબેલા આવ્યા છે ને, એ તબેલો જો બહુ મસ્ત ફાઇન અને વાછડી છે ને ભાઈ બહુ બ્યુટીફુલ છે. જો તમે જો ખાલી વાછડી જો મોજ પડે ને એવી છે. જો અનાભાઈ ઘરે છે ને ભૂગ્યા ને વરસાદ અહીંયા ભૂગ્યા ભેગો ચાલુ થયો છે. એને વાહે ગાડીઓની લાઈન કરી મૂકી છે બધી. આ એકે આપણી ગાડીઓ નથી, આ છે બીજા બધાની. આપણી તો બ્લેક કિંગ કોબરા જ બસ, બીજું કોઈ નહીં. અને જો મહેમાન બધા અહીંયા બેઠા છે અને ઓલા અમીરભાઈ વારોતરી આપણા ચેનલમાં જઈ તઈ આમાં છે ને પાણી પડે છે. વાહ વાહ ઉભી છે બેટા, ઉભી રે. જો મારે રિયનસીભાઈ, રિયનસીભાઈ હાય કહી દે. હાય રામ રામ અનિલભાઈ.
રામ રામ ભાઈ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
મજા? જય દ્વારકાધીશ. શું હાલે ભાઈ?
હા શાંતિ. જો મહેમાન આવ્યા બધા,
આમ મહેમાન આવ્યો હો ભાઈ.
મહેમાન આવ્યા બધા.
આ વરસાદ તો બંધ નતા તો એનું શું કરવું?
જો જમવાનું બને છે. વરસાદ ના થઈ જાય ને ભાઈ, વરસાદ થોડો બંધ થાય.
ના મારા ધોરા મોવાળા આવવા માંડ્યા એનું શું કરવું મારે?
ગરમીનું કારણ હે ભાઈ, હવે આપણે મારે છે તારે એક ને નહીં, મારે.
એવું? હા અંદર હે ને રસોઈ બનાવે આપણે ત્યાં જાય જરાક.
હા
એ બધા હું આ ઘણી ઘણી મારા માથે હાથે ફેરવવાની ટેવ પડી ગઈ, પણ ભૂલવી જો હે વેલા મોડે. આ બધા છે ને
માથામાં ઠીક ને દાઢીમાં હાથ ફેરવતાય બંધ થઈ જાય હો ભાઈ.
એવું છે કે ઠીક છે ઠીક છે.
હાલો વડા ખાવા અનાભાઈ ની બધા.
નહીં નહીં નહીં, હજુ મેં બેક કેમેરો નથી કર્યો. જો આ બધા જો નથી, નહીં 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 નહીં. મારા મોટા બેન મંજુબેન, જય શ્રી કૃષ્ણ બેન.
હાલો વડા ખાવા. જય શ્રી કૃષ્ણ. હાલો અનાભાઈ ની બધા વડા ખાવા.
વડા ખાવા વેલું કહેવાય ને, એક દી અગાઉ કહેવાય ને, મારો વ્લોગ એક દી લેટ જાય છે.
તો કઈ નહીં, પાછા બનાવી નાખ્યું. જેને આવવું હોય એ બધા આવી જ જાજો.
હા બધા આવી જાજો અનિલભાઈ ઘરે. માણી લો ભાઈ, મારો ભાઈ બહુ છે.
અમીરભાઈ બધા માણસલા તો બહુ હોય.
હા હા માણી લો બહુ છે. ને ભાભી જય શ્રી કૃષ્ણ.
હાલો જય શ્રી કૃષ્ણ બધા, હાલો જમવા વડા ને સેવ ને. હવે મોઢા આમ ચાલુ રાખે.
ભાભી મુંજાઈ ગયા, જોયું ને?
તારા જેવું બોલતા ના આવડે ને.
ક્લિપ
હંસા, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, હાલો બધા સેવ ખાવા.
જો સેવ ને આ જો સેવ બનાવે છે હંસા.
કે બા મુંજે ગયો.
સેવ મેં બનાવી હે.
હા હા, ને વડા જો.
ખાવી હોય તો કેજો.
હું બેન તમે કઈ કેવા જતા હતા, હું કયો છો?
એમ કહેતી હતી કે ભાઈ તમે મૂછ થોડીક આછી કરાવી નાખો અને દાઢીમાં હાથ ફેરવતા બંધ થઈ જાવ.
પછી બીજું ને વાળમાં વાળ ટૂંકા કરાવી નાખું?
બસ એટલું તો બહુ ઘણું. ના, વાળ તો કમ્પ્લીટ છે.
હા, તારો વેલો વેલો આ બધું બનાવો તો અમે કઈ ખાધા ભેગા થઈ.
હાલો હાલો બની જાય.
અને આમ જોતા આમ વરસાદ બાર ફોરવેલું ફોરવેલું છે. આ અનિલભાઈની ગાડી છે, જો પીઠળ ચોરું લખેલું છે, પીઠળ ચોરું. આ એમની દૂધની ગાડી છે અને આ આડોહી પાડોહીની બધી ગાડીઓ આજ ભેગી અહીંયા થયું છે. વરસાદ જોતા બંધ નથી થતો. આ પાર્ટી અહીંયા છે, જો બે બાપ દીકરી માવો ખાય છે. અરે રિયાન છે,
આમ જો કાકો શું કે?
એકવાર હજી હાય કહી દે.
હાઈ કહેજે.
હાય. જો પાર્ટી. અમીરભાઈ, ઓ મજામાં ને? ઓ ભાઈ, હા હા. ને હવે જો આ બધું છે ને ખાવાનું કમ્પ્લીટ થઈ જાય ને એટલે છે ને આપણે ભાઈ ખાવા બેસી જવું છે.
કમ્પ્લીટ થઈ જાય ને.
ને મારે વેલેરું વયું જવું, કારણ કે આપણો ધંધો છે ને કરવો તો પડીએ જ. આવો વરસાદ વરસે કે ગમે એ થાય, શિયાળો ઉનાળો ચોમાસું વોટેવર ગમે એવા આવે તો આપણે જવું તો પડીએ જ, એમાં કઈ નહીં હાલે. કારણ કે ધંધો છે, ધંધો કર્યા વગર આપણો છૂટકો નથી, બરોબર? એટલે છે ને મારે દૂધ ભરવા જવું પડીએ. તો આ કંઈક વરસાદ બંધ થાય ને આ છોકરી અમારી જોતા એ એ એ એ એ એ શરમાય અમારી છોકરી. તો હવે છે ને ખાવા જ લઈને પછી છે ને મારો 1:30 વાગ્યાનો ટાઈમ થાય ને એટલે મારા આનંદભાઈ ને ત્યાં શ્યામભાઈ ગઢવીને બધાને છે ને ફોન કરી દઉં ને ઉઠાડી દઉં. પછી કે ભાઈ ટાણે દોવાઈ જાય ને એટલે પછી હું ટાણે પાછો ઘરે પહોંચતા થાવ ને ફટાફટ આપણે દૂધ ભરી આવે, વેલા પાછા ઘરે આવીએ. ચાલો પછી જો ફાઇનલી છે ને આ બધું આઈટમ આવી ગઈ છે, થાળીમાં કઈ બાકી જ નથી. જો આમ આવી તો ગયું છે ને આ આપણે છે ને ફેવરિટ વસ્તુ મંગાવી લીધી છે, રામરસ. રામરસ જ કહેવાય ને મુકા? હા,
હાલો પૂગી જાવ ખાવા અંદર.
મૂકો જો મુકાની થાળી આવ ખાલી ખમ જેવી. હા,
એટલી વાર લાગે તો હું ખાઈ જાઉં, પછી ભૂખ લાગી.
અરે ભૂખ લાગી ગયો. જો આમ કાકા ને બધા છે ને ચાલો હોય ને, અમે બે બાબા દીકરા બે પાસે બેઠા છે. તો વાટી જો આમ જો લે બે બાપ દીકરી છોકરી હે ને મોબાઈલ જોતા જોતા ખાઈને હું વિડીયો ઉતારતા ઉતારતા ખાઉં. કેવી રીતે ના ખાઉં ના રે ના. હાલો પછી હવે ખાઈ લો ને પછી વાત હવે.
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? જો આજ તો સવારનો તો અમને હાહુ ને બેન અટાણે વેરું આવ્યું વ્લોગમાં આવવાનું. મહેમાન હતા ને મહેમાન આજ તો વયા ગયા, સવારે દેરોજ ગયા હતા બધા.
અને
હાલો, જય શ્રી કૃષ્ણ, કેમ છે બધાને? મજામાં ને? મજામાં જઈવો ને અમે હવે નીચે ઉતરીએ છે.
અટાણે વરસાદે પોરો દીધો તે ઘરમાં ને ઘરમાં મૂંઝાઈ હતી, હવે હેઠા ઉતરી.
હા, ગાંડિયું થઈ ગયું હતું કાલનું,
જો આ બધું કૂતરી ગલુડિયા લાડવા લહણ ને કીડિયારું ને બધું લઈને હેઠા ઉતરી.
બધું ભેગું લઈને ઉતર્યું.
અને વરસાદે જરાક પોરો દીધો તે હવે થોડીક વાર હેઠા બેસી આવી.
ઘરમાં ઘરમાં જેલખાના જેવું થઈ ગયું.
આ ભરત ભરવાનું ભેગું લઈ લીધું, જરીક વાર જીવ એકલું. આ અમારા પાડોશી દેખાતા હોય તો જો ગાડી ઢાકે.
ગાડીની સેવા કરે. એ સાસુમાન મોકલજે કિરણ, તું એને એવી રીતે થતો આવજે. દિવ્યા એમ ખાવાઈ જાય પાછા લપટી જાય.
વેલેરા આવજો.
કોઈ સુગંધ નહીં આવતી હોય.
જો અહીંયા અમારા જાસૂદમાં ચકલીએ માળો કર્યો, ચકલીને બચ્ચા હે દેખાતા હોય તો.
દિવ્યા એમાં એ ઉમતા જબરા થઈ ગયા બિસાડા. ઓલી એક ડાયર કાપ નાખીને તો કાગડા દેખી જાય, નકર તો એ ડાયર કાપ નાખીને તો નદાયું થઈ જાય. ઝીણકુડી ડાયર છે. અને દિવ્યા હજી તું થોડીક નીચે પડાવ, લોહી હું શું કરી લેજે. હે
જો આ ગલુડાને મોરથી ખબર પડી ગઈ કે આવે હે ખાવાનું, ગરિયામાં અંદર માનવા સુધી પુગવાય નથી દેતા.
બહાર નીકળવો દરવાજો તો ખોલતો નીકળાય, નકર મારે બધા તો સારા રેડ બકડ કરી નાખે મને.
હાલો હાલો ખોલ. જો આ વડા ઝીણકા ને બધા આવીને ઊભી ગયા.
કાંઈ એમ શું બિસાડા અમને ખબર પડે કે આ નાખવા આવે તેવા દાખલો કરે, પણ હવે શું ખોલતી કઈ હારો આવે.
હાલો હાલો,
ઓય મારા હાથમાં જ લઈ ગઈ.
હજી તો આવે ધોડતા ધોડતા.
હે આ વડા ખાઈ જાય, ઓલા ઝીણકાના ભાગમાં ખાવા દે. હટ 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 હટ. ક્યાં હજી બિસાડા બેક રહી ગયા હો.
એ અંદર વાડી મોહે.
ખાલી આને એક નાખી દઉં.
જો હવે લાડવો કૂતરાને ખવડાવીને ભાઈ કીડિયારું પૂરે, બિસાડા કીડિયારું પૂરે અહીંયા તોડીને ગયા.
એની તો હજી લાડવો છે તેવા હાથ દાખલો કર.
હજી લાડવો હોય એમ લાગે.
હા એ લે, એ સાટે જોઈ લઈએ એને ખેલાડો.
કીડિયાની જાય છે.
હટ, હવે તમારો વારો પૂરો, કીડીઓનો વારો. હટ હટ. હવે ઘડીકમાં નેહરવાય નહીં.
આ મારી મમ્મીએ કર નાખ્યા ગેંડા.
લોટકા કરી દીધા લાડવા ખવડાવી ખવડાવી. નહીં,
એક ફોટો ખેંચી લે ને.
એનો ફોટો નથી ખેંચવું.
તારી
ભાઈ નાખી.
જોવું જોઈએ મેનો આદર.
સફાઈ અભિયાન ચાલુ છે. હા, માન વાહે વાહે રખડે બધા.
હાલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને મજામાં જી હો. જો આજ ગુવાર કર્યું અને ભરત બધું લઈને નીચે આવ્યું છે. તે બે દિવસે મેં વરસતો નથી, મૂંઝાણી હતી બહુ જ બાપા મારી ઘટે નહીં. તો આજ આવ્યું તો વળી એની તો આદર કર્યો. તે આજ પછી અહીંયા લખુભાઈ પાર્ટનમાં આવી ગયું કે હવે આ તા નહીં બેહવા દઈએ નકર મેં તા ને નીચે ઉતર્યું તો થયું વિલીબેન, મઘુબેન, જો અમારે આ છે આણદોભાઈ નીચે કામ કરે, આ મઘુબેન છે ઈ ગઢવી. અને અમે બધું આવી ગયું. દિવ્યા ભરત લઈને
હું ભરત લઈને આવી, થોડું થોડું જી ભરાણું હોય એટલું ભરાઈ ગયું હોય ક્યાંથી ખૂટે.
આ એટલું અધૂરું ના રહે, બધા થઈ જાય. એમ તો ઘણો દાખલો કર્યો, ઘણો દાખલો કર્યો. વિલીપીન તમે ગુવારના કટકા બાપા મારી કરો. કિરણ લઈ આવી મારી બેટી ને હવે આવી નહીં વળી.
એમને આમ બધા શાંતિથી તો કોઈ બેસી જ નહીં, કંઈક ને કંઈક કામ લઈને આવી, પછી વાતો ગપોડા જઈ ને કામે થઈ જાય ને બધું
ઈ ભલે ભેગું બેહાઈ જાય.
વરસાદ આવે બહુ જ સારો.
હવે વરસાદ ભલે આવે, વરસાદની દીકરી ના થાય, ઉતરી જાય ઠીક.
અમારે કિરણબેન થોડાક આવવામાં હરમાય છે કેમેરામાં, હેમતાભાઈ ના વાઈફ.
કિરણબેન એક વાતુમાં સડી ગયા, પાણીની બોટલ લેવા ગયા હતા, આવ્યા નહીં બોટલ લઈને.
વિડીયામાં આવવાની શરમ આવે છે, આવતા નથી. કોક વાર આવે એ ધરાર લઈને તો અહીંયા આવે. સારું, જો વરસાદના વળી છાંટા ચાલુ થઈ ગયા.
ચાલુ થઈ ગયા. હા, તો ભૂખે લાગી હવે ઈ કેમ કે નાસ્તો કરવો જોઈએ, યાર ટાણું નહીં થાય, યાર ટાણું નહીં થાય કે ના મગબીન થઈ જાય.
ના છે ને ભાઈ, તબેલે જો આવ્યો. જો tiger, tiger, O tiger, how are you? Tiger જોયું છે. હું તારા કઈ નતું ઉતારતો, વિડીયો ઉતારો. એમાં એવું છે કે દૂધ લેવા આવ્યો હતો, તો દૂધ લઈને જાઓ હવે ઘરે, ભૂખ લાગી છે ને ખાધા ભેગા કંઈક થાય. ને મારું બુલેટનું સીન જોવું તમારે આમ, આ હા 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 હા, ગજબ જ. ક્લાસિક કરતા સ્ટાન્ડર્ડ મને એક નંબર ગાડી લઈ ગઈ ભાઈ, જોરદાર. બે કેમેરામાં દેખાડું તમને, પછી જાય આપણે ઘેર.
આ સ્ટાન્ડર્ડનું લુક જ કંઈક અલગ છે ભાઈ.
આ જો ઈટાજી વીટાજી પડ્યા બુલેટ ટ્રેન વાળાના, પેલી ગાડીઓ રસ્તામાં પડી છે, બે અહીંયા પડ્યા, છકડા બે બે છે અહીંયા, એ આપણા નથી પણ આપણે ત્યાં ધગન આ છે ધના રાજા. હમણાં છે ને જો ભાઈ ઘરે પહોંચી ગયો છું દૂધ લઈને. તમને આગળ બુલેટ લઈને આવતો હોય જોયું હોય છે, જોયું ને, મને ખબર છે. ના જોયું તો આગળ પાછું પાછા જજો, પાછા પાછા જોવા જજો. હું પાછળ જાઉં, જો હું પાછળ જાઉં, મજાક કરું છું. તો આપણે પહોંચી ગયા છે. અને એક ખાસ વાત, કેદીની વાત હતી ને, આપણે કેદીની વાત હતી ને, મને ખબર છે કે જીમમાં જવાની કાલથી આપણે પાકું જવું. ઓલું કેમ કે આજ કરો છો કલ નહીં, સોરી, કલ કરો છો આજ, આજ કરો છો અભી. પણ આપણે છે ને કાલ કર્યું, કાલ, કારણ કે હવે ટાઈમ વયો ગયો છે. સવારમાંથી જાવું, બ્લોગ કંઈક બનાવ્યું ત્યાં અને બેઝિક વર્કઆઉટ કર્યું અને પછી ધીરે ધીરે પાછું આપણું જે બોડી બિલ્ડિંગનું હતું ત્યાં પાછા જાઉં. મહિનામાં જો તમને મહિનામાં તો તમને રિઝલ્ટ દેખાડીશ કે કેવો હતો ને કેવો થઈ ગયો એમ, બરોબર? એટલે કાલથી પાક્કું 100% મુહૂર્ત કરવાનું છે. અને ભાઈ મહેમાન હતા મારા કાકા અને બાબા ને એ બધા આજે પાછા દેશમાં જવા માટે રવાના થઈ ગયા છે. તો એ લોકો નીકળી ગયા છે બંસીધર ટ્રાવેલ્સમાં, એટલે એ લોકો ત્યાં ગયા છે દેશમાં હવે, ને ખાલી ભાવ પૂછવા આવ્યા હતા કાકાને અહીંયા છે ત્યાં. અને આપણે છે ને કાલથી જવાનું છે. અને એ મારામાં તમે શું કરી રહ્યા છો? What are you doing now, bro?
હું જો ગુવારના કટકા કરું.
જો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બહુ જ જય શ્રી કૃષ્ણ.
ઉભા રહે, ઝાખું ઝાખું દેખાય જો આમાં ફ્રન્ટ કેમેરામાં ઝાખું દેખાય તો આપણે બેક કેમેરો કરીએ, કારણ કે વિડીયોની ક્વોલિટી બેસ્ટ હોવી જોઈએ તો તમને લોકોને જોવાની મજા આવે, નકર તો કંટાળો આવે ને મારા ભાઈ. તો હાલો આપણે છે ને વિડીયોની ક્વોલિટી બેસ્ટ કરવા માટે બેક કેમેરો કરવા જઈ રહ્યા છે. ભલે 12 મેગાપિક્સલ આપે છે આઈફોન, પણ જોરદાર રિઝલ્ટ આપે છે. તો ચાલો આપણે બેક કેમેરો કરીએ ને બતાવીએ તમને. અને મ્યુઝિક પણ એક નંબર આવે છે, પણ તો એ મને એમ થાય કે દિવ્યા હાટું થઈને મારે છે ને ઓલું સ્પીકર લેવું જોઈએ, એનો ખર્ચો કરવો જોઈએ કે માઇક હેલો હેલો જય માતાજી કેમ છો બધા, એવી રીતે એવું મારે મોટું સ્પીકર આવે ને જે ઓલું બોલવા વાળું એ લઈ દેવું છે મારે, બસ બીજું કંઈ નહીં થાય. નાખતા ભાઈ સ્ટેન્ડનો કંઈક ખર્ચો કરવો જોઈએ મારે. તો હાલો બે કેમેરા તમને દેખાડું.
ગરમી થાય મને.
હે દ્વારિકાધીશ ભગવાન હત રાખજે બા.
તો જો તમને કહેતો હતો ને બેક કેમેરામાં કંઈક રિઝલ્ટ મસ્ત આવે છે. જો મારમાં એ કેટલા ક્લિયરિટી હેવી ક્વોલિટીમાં આવે છે હો માં. આ ગુવાર ફોલે છે મારમાં, એટલો બધો ગુવાર કેટલા દિવસનું આમાં યાદ કરવાનું છે માં ભેગું?
હાલો, પણ જો રાજી બાબા બધા હતા ને.
હા,
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને? મજામાં જેવો.
આગલું બધું હતું ને ટ્રેલર આપ્યું ને પછી પાછળથી જો જય શ્રી કૃષ્ણ ચાલુ કરી દીધો.
પાછા આવ્યા. જય શ્રી કૃષ્ણ એક કરી લીધા.
હા
આ છે ને એ કે એ બધા હતા મહેમાન, એટલે થોડો ઘણો ગુવાર હોય તો ખરાબ લાગે, એટલે ગુવાર અને પછી આપણે થોડો હતો ને બીજો આણંદભાઈને કીધું ને તો આણંદભાઈ લઈ આવ્યો, એટલે વધુ છે તે હવે કટકા કરી નાખીને હવે ગુવારનું યાદ તો આપણે વધુ જ ભાવે.
હા હા. અને માં એક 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 હા હા, અને એક વાત હું એમ કહું છું કે આ મારા સબસ્ક્રાઈબર છે ને એમાં ઘણા ખરાનો મેસેજ છે, જે આપણા વાળા છે એ લોકોને તો ખ્યાલ છે કે આને શું કહેવાય કાનમાં પહેર્યું એમ.
હા
જે નવા જે આપણા સબસ્ક્રાઈબર છે એને કોઈને ખ્યાલ નથી, તો એ બધા જાણવા માંગે છે.
હા
અને એક શિલ્પાબેન પટેલ 2-3 વાર કમેન્ટ કરી દીધી છે અને હું ભૂલી જાઉં છું વારે ખેરે કે તમને
પટેલ કરીને છે.
હા, હવે એટલે શું છે એ વસ્તુ?
પૂછતા કે આનું શું હકીકત છે. હા, એટલા તે શિલ્પાબેન પટેલ બિચારા,
છે ને
બુટિયું, બુટિયું કે
હા બુટિયું કહે છે, તો એને સમજાવો કે શિલ્પાબેન સાંભળજો, આપણા ખાસ તમારા માટે અને બીજા વ્યુઅર્સ આપણા માટે, કારણ જે લોકો જાણતા ના હોય ને એ માટે હવે માર માને બોલવાનો વારો હવે આવશે.
આ છે ને બુટિયું ના હોય શિલ્પાબેન, શિલ્પાબેન આ બુટિયું ના હોય
ચાલો માં બોલવો ચાલુ કરો તમે.
શિલ્પાબેન, આ બુટિયું ના હોય બેન, આ છે ને વેઢલા અમારા પહેરવામાં વેઢલા પહેરે. અટાણાની બાયું હવે કોઈ નથી પહેરતી, નાની સિંગતા હવે બધી ડ્રેસ ને સાડી પહેરે, પણ અમારે જેડે ઉંમરમાં છે ને એ આ પહેરે, એટલે અમારે પહેરવામાં ને વેઢલા કઈ ને અમારે આ ઝીણકી છોકરીઓ ને વડીયું પ્રસંગ હોય ને તો લગ્ન ગાળો કે તો માંડવામાં પહેરે.
હા હા, પ્રસંગ હોય ને કઈ ત્યારે જે આ ટ્રેડિશનલ કપડાં પહેરીએ ને ત્યારે આ વેઢલા પહેરે છે.
હા, બાકી અટાણે
અને આ વેઢલાનો વેઇટ છે ને એ બે થઈને 5 તોલા છે, એટલે વજનનો ટેવ પડી ગઈ છે.
હા ના, આ બે થઈને 5 તોલા હે કે ને આ ઠોરિયા 1.5 તોલાના છે.
ઠોરિયા પાસે એ પાછા, હા એને ઠોરિયા છે.
આને ઠોરિયા કહેવાય અમારે બેન, શિલ્પાબેન, જો આને ઠોરિયા કહેવાય.
હા હા, અને જે આપણા બીજા વ્યુઅર્સ ના જાણતા હોય એ પણ,
એટલે આપણા વરણ તો બધો જાણે જ, પણ એમ કે શિલ્પાબેન ને થોડાક અજાણ્યા પડે ને
હા બિચારા મને બે કે દિવસની કમેન્ટ કરતા હતા, મારાથી ભૂલાઈ જતું હતું. તો હું કહું આજ તો ફાઇનલ, હા એટલે મેં કીધું આજ ફાઇનલ કરી જ લે.
કે આ બુટી એમ ના, આ ઉપલા શિલ્પાબેન ઠોરિયા કહેવાય અને આ વેઢલા કહેવાય, બરાબર.
હમ હમ હમ
પછી આ છે 5 ના ને આ છે 1.5 તોલાના, બે થઈ, એટલે અમારે પહેરવા જ પડે ને.
હા હા, એટલે હા
હવે અટાણાની સંગ કોઈ નથી પહેરતી અમારે, પણ અમારે જેવડી ઉંમરની છે એ બધી પહેરે છે.
હા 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 હા. તો જો ગુવાર નું કામ ચાલુ છે.
ગુવારનું કામ ચાલુ છે,
અને દિવ્યા તમે
એ ચટણીનું કામ ચાલુ છે.
અમે ચટણી બનાવી છે, ચટણીનું કામ ચાલુ છે.
ચટણી,
ધાણા ભાજી, મરચું,
ધાણા ભાજી, મરચા, લસણ,
લસણની ઝીણી ઝીણી કટકીઓ કરીને મજા આવે ખાવાની.
મજા આવે. અને તમારી એક રાવ આવે છે કે તમે બહુ ધીમું બોલો છો.
અમારે કોક કોક વિડીયોમાં જ આવે છે, બધા વિડીયોમાં નથી આવતી. દાલ બાટી વાળી વિડીયોમાં થોડુંક વરસાદ વાળું હતું ને એટલે ફોન થોડોક હાચવી હાચવીને રાખ્યો હતો, એટલે ઓછો અવાજ આવતો.
અચ્છા એવું છે. મને સ્પીકરનો ખર્ચો નહીં કરાવો ને તમે?
સ્પીકરનો ખર્ચો કરવો હોય તો થાય, એમ તો થોડો ઘણો કરો તો હાલે. અવાજ એટલો છે એ તો એટલો જ રહેવાનો. રાડું દઉં તો પછી વ્યુઅર કહે કે આ તો બહુ રાડું દે છે.
હા, એ વાત સાચી છે. અને આપણે આ તું ક્યારે વેડલા પહેર કે આપણે કઈ પ્રસંગ હોય ને?
અમારે આ ઘરનો પ્રસંગ કે ક્યાંય સગા સંબંધીમાં પ્રસંગ હોય તો હવે તો લગભગ તો ઘણું માંડવાના દિવસે જ પહેરે ટ્રેડિશનલ કપડાં.
હા
ત્યારે અમારી જેવડી છોકરીઓને બધા ત્યારે પહેરે.
હા હા, ને બાકી હા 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 હા, એ તો છે જ ને.
બધું આપણું ટ્રેડિશનલ કપડાં ને હાર ને વેઢલા ને બધું ત્યારે જ પહેરવાનું હોય.
ને આ માર માની ને એમની આ લાસ્ટ પેઢી કે જે આ ટ્રેડિશનલ કપડાં પહેરે દરરોજ અને આ વેઢલા ને એવું બધું પહેરે છે, આ લાસ્ટ પેઢી. બધે બધે માટે જે લોકોને ઘરે આપણે જે પહેરવાશ પહેરે છે બધાને ખ્યાલ હશે કે આ છેલ્લી પેઢી.
હા, આપણા વાળાને તો બધાને ખ્યાલ જ હોય.
હવે આ નવી પેઢી આવી ને એ કોઈ નથી પહેરતું. પહેરે માં?
ના, હવે નવી પેઢીની તો આ છોકરી બધી ક્યાં કોઈ હાડિયું ડ્રેસો ને પહેરે.
હા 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 હા
અમારા જેવડી ઉંમરમાં છે ને એને બધા અહીંયા પહેર્યા, હજી કોઈ એમ તો પહેરવા બદલાવે પણ મને ઉકલતો નથી.
હા હા હા, માર માને
એક વાહે લાગ્યો તો શિલ્પાબેન, પણ મને ના ઉકલો એ પહેરા. એ કે માં હાડી પહેર્યો, હું કહું હાડીમાં મને મજા ના આવે, એ કઈ વીટી ઘૂંટી લેવા.
હારું લ્યો તો. હા હા, હું તમે શું કયો છો?
તો માને એકવાર સાડી તો પહેરાવવી, અહીંયા તમે જોજો કે સાડીમાં કેવા લાગે.
હા હા, એકવાર છે ને આ ટ્રેડિશનલ કપડાં તો માં રોજ પહેરે ને રોજ જોઈએ છે, પણ મેં છે ને મારા માને મેં કોઈ દિવસે સાડીમાં નથી જોયા, તો
છોકરા વાહે લાગ્યા.
સાડીમાં નથી જોયા.
એકવાર અમે એ ટ્રાય મારશું કે સાડીમાં માર માં હું માર માનું રિવ્યુ હું આવે છે ને એ જોવાનું છે આપણે.
એવડી ઉંમરમાં માને હાડી હારી ના લાગે.
ના લાગે પણ ખાલી એકવાર જસ્ટ આપણે બધાને
ખાલી ટ્રાય કરાવે.
હા, ઈ કોમેન્ટ કરી પણ હું એવડી ઉંમરમાં હવે એવું નહીં માને.
દેખાડવા માટે કે કઈ રીતે. હા હા, તો તમને જવાબ મળી ગયો હશે. તો આ રીતે છે ભાઈ બધું ટ્રેડિશનલ કપડાની તો કંઈક અલગ જ રોનક છે, એના સિવાય તો વાત જ કંઈ અલગ. અને એક પહેચાન છે એની વાત છોડો, એક એક નંબર કે ભાઈ ગમે ત્યાં જાય ને તો બધા છે ને જોઈએ. આપણે ડિસ્ટ્રિક્ટમાં હોય તો બધું કોમન છે કે ભાઈ દેવભૂમિ દ્વારકા સૌરાષ્ટ્રમાં ત્યાં તો બધું કોમન છે, પણ અહીંયા સિટીમાં છે ને બધું કંઈક નવું નવું લાગે કે આ લોકોએ શું આ નવા પહેરવાશ જોઈ, એટલે કંઈક અલગ જ પ્રાઉડ ફીલ થાય છે. એટલે એક તો લાઈક બને અને કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો આપણા વિડીયાને, બરોબર? અને જે વ્લોગ આપણા બીજા આગલા ના જોયા હોય તો તમે જોવા જ જઈ શકો છો અને જોજો, બહુ મજા આવશે, દિલથી કહું છું. અને એક બીજી વાત કે આજના દિવસને હાલમાં મેં હમણાં જસ્ટ જોયું છે ને તો 15,000 સબસ્ક્રાઈબર ટોટલ આપણા કમ્પ્લીટ થઈ ગયા છે અને ધૂમ ધખાર જાય છે, એટલે ખૂબ ખૂબ આનંદ થાય છે. અને તમારા બધાનો દિલથી આભાર કે તમારો બધાનો એટલો સપોર્ટ મને રહ્યો છે, કારણ કે એવા ટૂંકા સમયમાં ભાઈ એટલા લેવલે જવું તો બહુ મોટી વસ્તુ છે. ઘણા બે વ્લોગ બનાવે છે, મેં બધા જોઉં છું, બધા બહુ જ મસ્ત બનાવે છે, પણ આપણે છે ને અલગ જ તમે મને કંઈક લેવલે લઈ ગયા છો, એટલે દિલથી આભાર માનું છું તમારા બધાનો. ને આ રીતે જ તમે બધા છે ને માને સપોર્ટ કરતા રહેજો, એટલે જ્યાં આપણો કંઈક અલગ જ. અને આપણે સીધી ભાષામાં કહું કે વેરા વેર વેરા વેર તે કંઈક અલગ જ બનાવવાનું હું ટ્રાય કરતા રહીશું અને કંઈક નવું નવું જાણવા મળે અને અમને મળે. તમારા થ્રુ કે કમેન્ટ કરો તો આમ છે તેમ છે તો એ જાણવા મળે અને અમે તમને કંઈક નવું બતાવી શકીએ. અને ઘરનું જે અમારું રૂટિન છે એ તો તમને હું રોજ બતાવું છું ને જોતા જ રહેજો. અને ગમતું હોય તો લાઈક પણ કરતા જજો, કંઈક અલગ જ મજા. અને કમેન્ટ પણ કરજો. કમેન્ટમાં એવું છે, કોઈ દિવસ કંઈ કામકાજ આવી ગયું હોય, કોઈ મહેમાન આવી ગયા હોય, કોઈ બીજે કારણથી બહાર જવા આવવાનું થયું હોય તો છે ને ભાઈ હું કમેન્ટનો જવાબ ના આપી શકતો હોઉં તો માફ કરજો. તો હું જોઈને લાઈક કરી દઈશ 100% 100%, કારણ કે હું કમેન્ટ તો બધેની વાંચું છું. કોક સમય હમણાં જો એક દિવસે વચ્ચે મારાથી પોસિબલ નહોતું થયું કે હું કમેન્ટના જવાબ આન્સર આપી શકું, બરોબર? એટલે મેં બધી કમેન્ટ વાંચી વાંચીને લાઈક કરી દીધી હતી. એટલે એનાથી થોડાક માફી માગું છું, કારણ કે બધી જગ્યાએ વિડીયો એડિટ કમેન્ટમાં અને એમાં બધે જવાબ દેવામાં મારે બહુ અઘરું લાગ્યું હતું, એટલે છે ને મેં લાઈક કરી હતી, એટલે એ ચિંતા કરતા નહીં, બરોબર? અને આજનો વ્લોગ આપણે છે ને પપ્પા આવે ને એટલે છે ને જમી લેવું છે. પૂરા પૂરા થાકી ગયા છે, મહેમાન આજ ગયા છે દેશમાં, બરોબર? ને આપણે વિડીયો એડિટ કરવાનો બાકી છે હજુ, તો વિડીયો એડિટ કરવા માંડું નકર રાત પડી જાય બહુ લાંબી, બરોબર? અને હવે એટલે છે ને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. ફરી મળશું એક નવા વ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ, આવજો.